નમસ્કાર, યસ ડોક્ટરમાં આપનું સ્વાગત છે. હું છું શિવાની. મિત્રો, માતૃત્વ એક આશીર્વાદ છે, પરંતુ કેટલાક દંપતીઓને આ સુખ જલ્દી અને સરળતાથી મળી જાય છે, જ્યારે કેટલાકે તેની માટે થોડી પરીક્ષા આપવી પડે છે. ત્યારે દર્શક મિત્રો, દર બુધવારે અમે તમને આઈવીએફ ફેલિયર અને તેની સાથે જોડાયેલી બાબતોથી માહિતગાર કરીએ છીએ. તો આ વિષયની સાથે શરૂ કરીએ YESDOCTOR. આ સાથે જ આપણી સાથે જોડાયા છે વિંગ્સ હોસ્પિટલના વંધ્યત્વ નિવારણ અને test tube baby specialist Dr. Jayesh Amin. Doctor, આપનું સ્વાગત છે.
નમસ્કાર દર્શક મિત્રો.
ડોક્ટર, આઈવીએફ ફેલિયર વિશે આપણે દર્શકોને જણાવીએ છીએ, ત્યારે એ વિશે જણાવશો કે આઈવીએફ કરાવ્યા પછી કયા પોઝિટિવ લક્ષણો દેખાતા હોય છે અને કઈ રીતે નક્કી કરી શકાય કે આઈવીએફ સફળ થયું છે કે નિષ્ફળ?
સારો ક્વેશ્ચન છે, કારણ કે આપણે એમ કહી શકીએ કે દર્દીઓ ઘણીવાર મૂંઝવણમાં હોય છે. એવું બી ઘણીવાર થતું હોય છે કે બીટા એચસીજી એટલે શું, પોઝિટિવ ક્યારે કહેવાય, ક્યારે આપણે એમ કહી શકીએ કન્ફર્મ, આપણે આપણા રિલેટિવને ઇન્ફોર્મ કરી શકીએ કે ના, આપણું રિઝલ્ટ પોઝિટિવ છે. દર્શક મિત્રો, એવું કહું કે બીટા એચસીજી નામનો હોર્મોન એક જાતનો સ્ત્રાવ છે જે લોહીની અંદર સ્ત્રવે છે. જ્યારે કોઈ પણ પ્રેગ્નન્સી ગર્ભાશયની કોથળીમાં ચોંટે ત્યારબાદ એ પ્રેગ્નન્સી એનું એક્સક્રીશન એટલે કે એનું બધો જે સ્ત્રાવ એ માતાના બ્લડમાં સ્ત્રાવ કરે છે, જે હોર્મોનનું નામ છે બીટા એચસીજી. હવે આ બીટા એચસીજીનું લેવલ એટલે કે ટાઇટર, બીટા એચસીજી જનરલી બોડીમાં હોતો નથી. જો એ 30 કરતાં વધારે આવે તો આપણે એમ કહી શકીએ કે ક્યાંક પ્રેગ્નન્સી ચોંટી છે. એટલે હું ચોખ્ખું કહીશ, મારા અનુભવ પ્રમાણે 30 કરતાં વધારે આવે તો 48 કલાક પછી એને રિપીટ કરવો જરૂરી છે. બહુ જૂજ કેસોમાં 30ની અંદર પણ ઇન્ટ્રાયુટ્રાઇન પ્રેગ્નન્સી જોઈ છે, જો ડબલ પ્રેગ્નન્સી થાય તો, એક હોય કે બે હોય પણ જોઈ છે. અને ઘણીવાર એવું થતું હોય કે 30 ઉપર જો આ લેવલ વધારે આવે, ડબલ થાય, તો આપણે ઇક્ટોપિક પ્રેગ્નન્સી એટલે કે નળીની અંદર પણ પ્રેગ્નન્સી ડેવલપ થવાની શક્યતાઓ છે, એના પ્રત્યે પણ ધ્યાન રાખવું પડે. સારું બીટા એચસીજી લેવલ એટલે આપણે એમ કહીએ કે મિનિમમ 150થી વધારે હોય તો આપણે એમ કહી શકીએ છીએ કે એવી પ્રેગ્નન્સી એ વધારે સારી આવે છે, ધબકારા આવવાની શક્યતા વધારે છે, ડેવલપમેન્ટ થવાની શક્યતા વધારે છે. અને આ બધી જ વસ્તુ દિવસ ઉપર નિર્ધારિત, એટલે કે ગર્ભ ટ્રાન્સફર કર્યા પછીના 10થી 14 દિવસની અંદર આ રિપોર્ટ આટલો તો આવવો જોઈએ અને દર 48 કલાકે ડબલ થવો જોઈએ. જો ડબલ ના થાય તો પણ આપણે એમ કહી શકીએ કે તમારી પ્રેગ્નન્સી એ ડેવલપ નથી થતી. એટલે એક જ બીટા એચસીજી નહીં, જો ઓછો બીટા એચસીજી આવે હું ચોખ્ખું જ કહું છું કે એટલે જ હંમેશા અમારે ત્યાં અમે બે રિપોર્ટ કરાવડાવીએ છીએ. જ્યારે ઓછો રિપોર્ટ આવે, બે રિપોર્ટ કન્ટિન્યુઅસલી ઇન્ક્રીઝ થાય, ડબલ થાય, તો અમે એમ કહીએ છીએ કે આ પ્રેગ્નન્સી ગ્રોઈંગ છે અને આમાં બેનને પ્રેગ્નન્સી રહી જશે, પ્રેગ્નન્સી આવવાની શક્યતા વધારે છે. એટલે બીટા એચસીજી લેવલ એ કન્ફર્મેશન અને 7 દિવસ પછી જ્યારે બીટા એચસીજી લેવલ 1000 ઉપર થાય ત્યારે ગર્ભાશયની કોથળીમાં બાળકની ગાંઠ, બ્લેક કલરની બાળકની ગાંઠ, જેને અમારી ભાષામાં જેસ્ટેશનલ સેક કહીએ છીએ, એ એકદમ કન્ફર્મ સાયન્સ છે કે હવે તમારું બાળક એ ગર્ભાશયની કોથળીમાં આવે છે. અને બીજા 7 દિવસ પછી અંદર ધબકારા આવવા જરૂરી છે, તો ને તો જ આપણે એમ કહીએ છીએ કે તમારું બાળક સારું છે. આટલું હું તમને કહી શકું.
જી બિલકુલ. ડૉક્ટર જયેશ, વંધ્યત્વની સમસ્યાના ઘણા બધા કારણો છે, જેમાં કરિયર માટેની આંધળી દોડ, ક્યારેક લગ્નમાં વિલંબ થતો હોય છે, એના કારણે પણ વંધ્યત્વની સમસ્યા ઉદ્ભવતી હોય છે. ત્યારે સાંપ્રત સમયમાં વંધ્યત્વને કઈ રીતે ડિસ્ક્રાઇબ કરી શકાય તે વિશે દર્શક મિત્રોને સમજાવશો?
એટલે તમે એમ કહેવા માંગો છો કે વંધત્વ અત્યારના આજના યુગમાં કેવી રીતે શું છે એ આપણે જાણવું છે.
જી.
હવે એમ કહી શકું કે આજે દર્શક મિત્રો, હું તમને આજે ડિસ્કસ કર્યું, છેલ્લા 12 વર્ષથી આજે પ્રેક્ટિસ અમે કરી રહ્યા છીએ, એની અંદરથી એવું તારણ મળ્યું છે કે વંધત્વ આજે કૂદકે ને ભૂસકે વધી રહ્યું છે એવો ગુજરાતી શબ્દ વાપરીશું તો નવાઈ નથી. પર્સન્ટેજ એટલા બધા વધી રહ્યા છે આજની ફાસ્ટ લાઈફની અંદર, કેરિયર ઓરિએન્ટેડ જે લાઈફ છે મેલ ને ફિમેલની, લેટ મેરેજ કરવાની, જંક ફૂડની લાઈફ છે, એની અંદર આ બધીની વસ્તુ અંદર હું એવું કહું છું, બેડ હેબિટ્સની આ જે લાઈફ છે, આ ફાસ્ટ લાઈફની અંદર we are losing our fertility power. આપણે લૂઝ કરી રહ્યા છે આપણું ફર્ટિલિટી પાવર. એટલે એમ કહી શકીએ કે કારણોમાં સર્વ પ્રથમ જે કારણ જે છે એ આપણે જડમાં જઈએ, મૂળમાં જઈએ તો fast life, career oriented life, stressful life અને આ જંક ફૂડ અને ઇરેગ્યુલર હેબિટ્સ આ સૌથી વધારે મહત્ત્વનો ભાગ ભજવે છે. અત્યારે જે અસામાન્ય ધોરણે વંધત્વ જે વધી રહ્યું છે એને આપણે પહેલાં ફોકસ કરીશું. ખાસ કરીને આપણે એમ કહી શકીએ કે જંક ફૂડ ખાઈએ, આલ્કોહોલ, સ્મોકિંગનો ઇન્સિડન્સ આજે ફિમેલમાં, ઇન્ડિયન ફિમેલ્સમાં પણ વધી રહ્યો છે. આ બધી જ વસ્તુ, લેટ નાઇટ્સ, આ બધી જ વસ્તુ તમારા સ્ટ્રેસને ઇન્ક્રીઝ કરે છે અને પૈસા કમાવાની હોડમાં જે સ્ટ્રેસ તમે ઉદ્ભાવો છો એની અંદર હું એવું માનું છું એના લીધે તમને એક જાણે અજાણે અસામાન્ય રીતે તમે વંધત્વને આજે વધાવી રહ્યા છો અને ઇન્ક્રીઝ કરી રહ્યા છો. આ પહેલું કારણ છે. બીજું કારણ આપણે એમ કહી શકીએ જે મહત્વનું છે, જેમાં પેથોલોજી પોઈન્ટ ઓફ વ્યૂ છે, જે ઓલરેડી પોપ્યુલેશન જેમ ઇન્ક્રીઝ થાય છે એમ થવાનું જ છે કે ભાઈ સ્ત્રી બીજનું ના બનવું, છૂટું ના પડવું, પુરુષના વીર્યનો રિપોર્ટ ઓછો હોવો, ઝીરો હોવો, બે નળીઓ બંધ થવી, આ બધી વસ્તુ કેવું છે કે પોપ્યુલેશન્સ ઇન્ડિયાની એટલી બધી છે કે એના પર્સન્ટેજ ધીમે ધીમે વધવાના જ છે. આ બીજું કારણ છે. અને ત્રીજું કારણ છે આપણી અત્યારની સોસાયટીની વ્યવસ્થા. વ્યવસ્થા એટલે આપણે એમ કહી શકીએ કે લેટ મેરેજ, આપણે એમ કહી શકીએ કે મલ્ટિપલ મેરેજ અથવા તો ડિવોર્સનો પ્રમાણ જે વધી રહ્યો છે, multiple sexual partner that leads to infections, બે વસ્તુ. અને ત્રીજી વસ્તુ આપણે એમ કહી શકીએ છીએ કે ફરીવાર એમ કહેવા માગું છું, કેરિયર ઓરિએન્ટેડ એટલે કે જે ઇકોનોમી, ફિમેલની જે ઇકોનોમી વધી રહી છે, જેના લીધે લેટ એજમાં ઇશ્યુ એટલે કે બાળક આવે એવી તમન્ના, એવી ઈચ્છાઓ, કોર્પોરેટ વર્લ્ડની અંદર એવી ઈચ્છાઓ, જેના લીધે વંધત્વનું પ્રમાણ અત્યારે પુષ્કળ પ્રમાણમાં વધી રહ્યું છે. આ બધી વસ્તુમાં આપણે પહેલાં પણ ડિસ્કસ કરી ચૂક્યા છે કે આ લાઈફસ્ટાઈલને તમારે ક્યાં કોઈ લેવલે તમારા બોડીમાં, તમારી બોડી એની સામે શું રિએક્ટ કરી રહી છે, એના માટે ઇન્વેસ્ટિગેશન્સ કરાવી લેવા જોઈએ. અને તમારી બોડીને જેટલું બને એટલું ફિટ રાખવા, એટલે કે તમારી દિનચર્યાને ફિટ રાખવા, તમારા ફૂડની હેબિટને ફિટ રાખવા, તમારી બેડ હેબિટ્સને દૂર કરવા માટેના અથાગ પ્રયત્નો, આલ્કોહોલિઝમ, સ્મોકિંગ, ટોબેકો ચુવિંગ, આ બધી વસ્તુથી દૂર રહેવાથી ખાસ કરીને મેલ ને ફિમેલમાં ફર્ટિલિટી ઘણી સુધારવા જોવા મળશે. એક વસ્તુ. બીજી વસ્તુ, યોગ્ય સમયે મેરેજ ન થાય તો જે ઉંમરે મેરેજ થયા હોય એ ઉંમરે કન્સલ્ટ આઈવીએફ સ્પેશિયાલિસ્ટ અથવા ઇન્ફર્ટિલિટી સ્પેશિયાલિસ્ટને બતાવીને તમારો ફર્ટિલિટી પાવર ચેક કરાવવો જોઈએ. એ ફર્ટિલિટી પાવર જો તમારા લિમિટમાં આવતો હોય તો તમે ડૉક્ટરના બતાવ્યા પ્રમાણે તમે પ્રેગ્નન્સી પ્લાન કરી શકો છો. પરંતુ જો એ ફર્ટિલિટી પાવર પુષ્કળ પ્રમાણમાં ઓછો આવે અને ક્યાંક એગ્રેસિવનેસ રાખવાની જરૂર પડે તો તમે તમારી બધી બેડ હેબિટ્સ અને તમારી બધી જ વસ્તુઓથી દૂર થઈને ઝડપી પ્રેગ્નન્સીનું પ્લાન કરી શકો છો. બે વસ્તુ. અને ત્રીજી વસ્તુ ખાસ કહેવા માંગીશ કે એવી જ રીતે ટેકનોલોજી એટલી બધી આગળ વધી રહી છે કે એગ ફ્રીઝિંગથી માંડીને એમ્બ્રિયો ફ્રીઝિંગથી માંડીને આ બધી જ વસ્તુઓ જે અવેલેબલ છે એનું સંપૂર્ણ પ્રમાણે જ્ઞાન લઈને એવી રીતે એનો ઉપયોગ કરી શકાય. યોગ્ય ઉપયોગ કરવાની વાતો કરું છું, યોગ્ય ઉપયોગ કરી શકાય જેથી ભવિષ્યમાં તમને તમારું પોતાનું જ બાળક ટેસ્ટ ટ્યુબ બેબીની મદદથી કે સામાન્ય ટ્રીટમેન્ટથી પણ રહી શકે. તમારે ફર્ટિલિટી માટે મોટી ટ્રીટમેન્ટનો ઉપયોગ ન કરવો પડે એવું અમે તમને કહેવા માંગીએ છીએ. તો આજના આ યુગમાં આટલું જ કહીશ કે અવેરનેસ એ મેજર કન્સર્ન છે. 31 વર્ષની ઉંમર થાય એટલે ફર્ટિલિટી માટે કન્સર્ન કરવું ખૂબ જ જરૂર છે. કટ ઓફ લિમિટ છે. એના ઉપરની જેટલા બી ફિમેલ્સ હોય ને હજુ બી રાહ જોઈ રહ્યા હોય કે હજુ પણ હું જુવાન છું અને હજુ પણ મને પ્રેગ્નન્સી, એવી ફિમેલને ખાસ વિનંતી કરવાની કે એમણે એમનો ફર્ટિલિટી પાવર ચેક કરાવવો જરૂરી છે અને એક યોગ્ય માર્ગદર્શન લેવું ખૂબ જ જરૂરી છે.
જી બિલકુલ ડૉક્ટર, આપણે આઈવીએફના જે સેન્ટર્સ છે એની પસંદગીમાં પણ ખાસ કરીને બહુ ધ્યાન રાખવું પડતું હોય છે, ત્યારે કયા પ્રકારના સેન્ટરની પસંદગી કરવી જોઈએ આજે ફરીથી દર્શક મિત્રોને જણાવશો?
આ ક્વેશ્ચન્સ ઘણીવાર એવું થાય ત્યારે ઘણા મારા મિત્રો પણ કામ કરી રહ્યા, ઘણાને એવું લાગે કે ડૉક્ટર જયેશભાઈ જે પણ આન્સર આપી રહ્યા છે એ વ્યાજબી છે કે શું છે, ઘણાને એવું થાય. પણ હું દર્શક મિત્રો તમને જે પણ આન્સર આપીશ એ જે ન્યુટ્રલી એક્સેપ્ટેડ, એટલે સાયન્સને એક્સેપ્ટેડ આન્સર આપવા માંગુ છું. ટેસ્ટ ટ્યુબ બેબી એક એવી વસ્તુ છે કે જેની અંદર એક ટીમ વર્કની જરૂર છે. દર્શક મિત્રો, ખાસ ધ્યાન રાખજો. તમે તાવ આવે અને નજીકના એમડી ફિઝિશિયન ડૉક્ટરને બતાવીને તાવ ઉતરવાની ગોળી લઈ લો, એનો મતલબ એવો થયો કે દરેકના મગજમાં એવી મેન્ટાલિટી હોય કે ટેસ્ટ ટ્યુબ બેબી બી આટલી જ સરળ વસ્તુ છે કે આપણને બાળક નથી રહેતું એટલે બાજુના ડૉક્ટરને બતાવીને આપણને આપણી વંધત્વની સારવાર કરાવી લઈએ. આ જે કન્સેપ્ટ છે એ કન્સેપ્ટમાં હું થોડોક ચેન્જ કરવા માંગુ છું. હું કોઈના કોમ્પિટન્સી પર, હું કોઈની આવડત ઉપર ક્યાંય એક પ્રશ્ન મૂકવા માંગતો નથી, પણ જેટલા બી દર્શક મિત્રો આજે સાંભળી રહ્યા છે એમને એમ કહી શકીએ કે આ એક ટીમ વર્ક, ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ, એક્સપિરિયન્સ, આ બધી જ વસ્તુનો એક સમન્વય છે, જે કદાચ ઘણીવાર એવું બને કે તમારી જોડે હોશિયારી હોય પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ના હોય, કારણ કે બની શકે કે તમે ઇન્ફ્રાસ્ટ્રક્ચર લાવી ના શક્યા હોય, પૈસા ના ભાવે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય પણ ટીમ ના હોય તો પણ આમાં તમે આગળ નથી જઈ શકતા. અને ટીમ હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય પરંતુ એક્સપિરિયન્સ ના હોય તો આ બધી જ વસ્તુઓમાં શરૂઆતના સમયમાં તમે તમારી જીવતી જાગતી ટિશ્યુ, એટલે કે અંડાશયની કોથળીમાં ઉત્પન્ન થયેલા સ્ત્રી બીજ અને પુરુષ બીજને એક એક આઈવીએફ સાયકલમાં એવી રીતે ગુમાવી રહ્યા છો કે જો તમે 3થી વધુ વાર ફેલ જશો તો તમારા માટે ફક્ત ને ફક્ત એક ડોનેશનનો આન્સર મળશે.
જી જી બિલકુલ ડૉક્ટર, આ આન્સરને આગળ કન્ટિન્યુ કરીશું, પણ આ સાથે જ આજના ફર્સ્ટ કોલર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. જી પૂનમબેન, આપનો પ્રશ્ન જણાવો.
હા, અમારા હસબન્ડના એકાઉન્ટ 00 આવે છે.
જી.
તો એની દવા લેવી પડે થી કંઈ ફેર પડશે કે પછી?
પૂનમબેન, તમારે લગ્નને કેટલા વર્ષ થયા હશે?
3 વર્ષ થયા છે.
12 વર્ષ? 12 વર્ષ?
3 વર્ષ.
3 વર્ષ. અને તમારી ઉંમર પોતાની કેટલી છે બેટા?
મારી 25.
25 વર્ષ છે. આપ ક્યાંથી બોલો છો?
અમે ગાંધીધામથી બોલીએ છીએ.
સરસ. હવે પૂનમબેન, હું તમને એવું કહેવા માંગીશ કે તમારા પતિના વીર્યનો રિપોર્ટ 0 આવે છે. ખાસ કરીને કોઈ પણ 0વાળા દર્દીને હું એવું કહી શકું કે તમારે ફરીવાર, હું અત્યારે એવું જ કહીશ કે મારી જ લેબોરેટરીમાં રિપોર્ટ કરીને જાણવું જરૂરી છે કે ખરેખર રિપોર્ટ 0 છે. ઘણી એવી ટેકનિકથી જાણી શકાય છે કે તમારા 5 કે 10 શુક્રાણુઓ તમારા વીર્યના તળિયામાં અવેલેબલ છે, જેના માટે અમુક ટેકનિક્સ હોય છે. જો એ 10 શુક્રાણુ અવેલેબલ હોય તો તમારા એ 10 શુક્રાણુનો ઉપયોગ કરીને અમે તમને ટેસ્ટ ટ્યુબ બેબીથી પ્રેગ્નન્સી આપી શકીએ છીએ. આ એક વસ્તુ.
બીજી વસ્તુ, તમારા મનમાં ઉદ્ભવતો પ્રશ્ન, જેટલા બી દર્શક મિત્રો આજે ઝીરો શુક્રાણુ ધરાવતા હોય અને બધી મનની મુરાદ બાજુમાં મૂકી દીધી હોય અને ડિપ્રેશનમાં આવી ગયા હોય અને એમને એવું થઈ ગયું, એમને એવું સમજાવવામાં આવ્યું હોય કે મને મારા પોતાના સ્પર્મથી, પોતાના શુક્રાણુથી બાળક નહીં રહે, તો 50થી 60% કન્ડિશનમાં એ ડૉક્ટર ખોટો છે. હું તમને અત્યારથી જ ગેરંટી આપું છું કે 50થી 60% કન્ડિશનમાં તમને તમારા પોતાના પુરુષ બીજથી પ્રેગ્નન્સી રહી શકે છે. એના માટે એક ટીમ વર્કની જરૂર છે. અમે એક જ દિવસ, ફક્ત બુધવારે તમે બપોરે 2થી 5ની વચ્ચે અમારા હોસ્પિટલમાં આવશો તો હું as a IVF specialist, andrologist અને રેડિયોલોજિસ્ટ અને જીનેટિક સ્પેશિયાલિસ્ટ, આ ચારની ટીમ ફક્ત ને ફક્ત મેલ ઇન્ફર્ટિલિટી અને ફક્ત ને ફક્ત ઝીરો શુક્રાણુઓ અને ખૂબ જ ઓછા શુક્રાણુઓનો રિપોર્ટ ધરાવતા દર્દીઓ માટે એક્ઝામિનેશન્સ અને આગળ શું કરવું એની અમે એક તમને ઝલક આપીએ છીએ. જેની અંદર હું અત્યારે તમને કહી શકું પૂનમબેન કે તમારા પતિના પિંડના ફક્ત એક જ તપાસ અને લોહીના રિપોર્ટ પરથી અમે તમને એમ કહી શકીશું કે તમને તમારા પોતાના પુરુષ બીજ પર પ્રેગ્નન્સી રહેશે કે નહીં. ઝીરો કાઉન્ટ આવતો હશે તો એમાં દવા ગોળીથી કંઈ ફરક પડતો નથી. ફક્ત તમારા આ એક્ઝામિનેશન પરથી હું તમને કહી શકીશ કે તમને ટેસ્ટ ટ્યુબ બેબીથી પ્રેગ્નન્સી રહેશે કે નહીં. એટલે તમારે ફક્ત એક જ વાર, અને આમાં બહુ રાહ જોવાની જરૂર નથી, એક્ઝામિનેશન કરાવી લો, ફ્યુચર સાંભળી લો અને પછી આપણે સમય અને પૈસાની સગવડ હોય તો ને તો જ તમે ટેસ્ટ ટ્યુબ બેબીની તરફ આગળ વધી શકો છો. કોઈ જવલે જ કોઈ ઓપરેશન, ઓપરેટિવ કોઈ જ પ્રોસિજર એમાં શક્ય હશે તો અમે તમને એડવાઇસ કરીશું. તમારે એના માટે એકવાર કન્સલ્ટેશન કરવું જરૂરી છે. ઝીરો શુક્રાણુ ધરાવતા, ખૂબ જ ઓછા શુક્રાણુ ધરાવતા ફરીવાર દર્દીઓ, બધા જ દર્દીઓ જે સાંભળી રહ્યા છે, તમારા રિલેટિવોને ક્યાંક એમણે ડોનર આઈયુઆઈ કરાવી ચૂક્યા છે કે હજુ કરાવ્યું છે અને રિઝલ્ટ નથી મળ્યું, એમને પોતાના પુરુષ બીજ પર જવું છે, પુરુષના વીર્યના રિપોર્ટમાં તમારા ડૉક્ટર તમને એવું કહે છે કે ના, આમાં બીજાનું વીર્ય, એવા પુરુષોને ખાસ વિનંતી, દર બુધવારે બપોરે 2થી 5માં એપોઇન્ટમેન્ટ લઈને તમે અમારા ત્યાં બતાવો. ખાસ કરીને જીરો શુક્રાણુ, વેરિકોસિલનું ઓપરેશન જેને શિખામણ આપ્યું એવા પુરુષોને અમે તમારા પોતાના પુરુષ બીજ પર પ્રેગ્નન્સી આપવા માટે કટિબદ્ધ છીએ. અને સંસ્થામાં બહુ જ હાઈ એન્ડ ઇન્સ્ટ્રુમેન્ટ છે, જે કદાચ હું એમ કહી શકીશ ઇન્ડિયાઝ ફર્સ્ટ ઇન્સ્ટોલેશન હશે, જેથી તમને તમારા પોતાના પુરુષ બીજ પર અમે આગળ વધી શકીશું.
જી બિલકુલ, આશા રાખીએ આપને આપના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે. ડૉક્ટર, આગળ પણ આપની સાથે જોડાયેલા રહેશું, માહિતી અને માર્ગદર્શન મેળવીશું, પણ યસ ડૉક્ટરમાં હાલ સમય થઈ ગયો છે એક બ્રેક લેવાનો. લઈએ એક બ્રેક. યસ ડૉક્ટરમાં બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. આજે આપણી સાથે જોડાયા છે વિંગ્સ હોસ્પિટલના વંધ્યત્વ નિવારણ અને test tube baby specialist Doctor Jayesh Amin. અને ડૉક્ટર, આ સાથે જ એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. પરવીનબેન, આપનો પ્રશ્ન જણાવો.
સર.
જી જી, આપનો પ્રશ્ન જણાવશો?
સર, મારું નામ પઠાણ પરવીન છે. હું અને મારા લગ્નને 8 વર્ષ થયા.
જી.
હા,
અને મારા મિસ્ટરને અને મારા બે મેં જે રિપોર્ટ કરાયા એ બધા નોર્મલ આવે, પણ છતાં પણ કોઈ મેં લગભગ આટલામાં જેટલા આજુબાજુના જેટલા પણ ડૉક્ટર છે અને દવાખાના છે, મેં બધી રિપોર્ટ પણ કઢાયા છે અને પ્લસ કે મેં દવા પણ ખૂબ કરાવી, પણ છેલ્લે હવે કંટાળીને મેં દવા મૂકી દીધી છે.
બરાબર.
તો 8 વર્ષ દરમિયાન મારે કદી ગર્ભ રહ્યો જ નથી એમ.
તમારી ઉંમર કેટલી થઈ હશે પરવીનબેન?
મારી ઉંમર અત્યારે 35 વર્ષ થઈ છે.
35 વર્ષ. બસ પરવીનબેન, 35 વર્ષની ઉંમર હોય અને 8 વર્ષ કે 12 વર્ષ તમે જે કીધું એ પ્રમાણે તમારે મેરેજને થયા છે, એટલે મેરેજને ઘણા લાંબા વર્ષો થઈ ગયા છે.
હા.
બધા રિપોર્ટ નોર્મલ હોય, પરંતુ એ દેખીતી રીતે નોર્મલ, એટલે આપણે એમ કહીએ ને કે બાયોલોજિકલ ક્ષમતા જે છે ગર્ભ બનવા માટે ફક્ત સ્ત્રીબીજ ને પુરુષ બીજનો રિપોર્ટ, એટલે કે સ્ત્રીબીજ બનવું, છૂટું પડવું, ગર્ભાશયની કોથળી નોર્મલ હોવી અને નળી ખુલ્લી હોવી અને પુરુષ બીજનો વીર્ય રિપોર્ટ એટલું જરૂરી નથી, પણ સ્ત્રીબીજની ક્વોલિટી, પુરુષ બીજની ક્વોલિટી, ગર્ભની ક્વોલિટી, એ સિવાય બીજા 1 કરોડ એવા કારણો છે કે જે બાયોલોજિકલ ક્ષમતા, તમારી ફર્ટિલિટી પોટેન્શિયલ, જે આઈવીએફની અંદર તમારો ફર્ટિલિટી પોટેન્શિયલ અમને તમારા ગર્ભ જ્યારે ફલિત થાય છે એના પ્રમાણમાં આપણને ખબર પડે છે. રાહ જોઈને તમે તમારા અંડાશયની કોથળીમાં સ્ત્રીબીજની સંખ્યા ઘટાડશો નહીં. તાત્કાલિક ધોરણે તમે જે પણ ટ્રીટમેન્ટ કરી છે, પણ એમાં તમે ક્યાંય મેન્શન નથી કર્યું કે તમે આઈવીએફ કરાવી ચૂક્યા છો. હું તમને એવું જ સજેશન આપીશ કે તમે ટેસ્ટ ટ્યુબ બેબી કરાવો. 35 યર્સે જો તમારું જીનેટિક મટીરિયલ યોગ્ય પ્રમાણમાં હશે અને ક્વોલિટી પણ યોગ્ય પ્રમાણમાં હશે તો હું તમને અત્યારથી જ કહું છું કે તમને પ્રેગ્નન્સી રહેવાની પૂરેપૂરી 100% શક્યતાઓ છે. પણ જો તમારું જીનેટિક મટીરિયલ પુષ્કળ ઓછું હશે અને એની ક્વોલિટી નહીં હોય તો ક્યાંક તમને આ ઉંમરે થર્ડ પાર્ટી ડોનેશનનો સહારો લેવો પડશે. પરંતુ આ બધી જ વસ્તુઓમાં તમે આગળ વધશો તો હું તમને પ્રેગ્નન્સી મળી શકે છે. ખાલી ઇન્વેસ્ટિગેશન એટલે એક જ મુલાકાત, જેમાં હું કહી શકું કે ફક્ત એક સોનોગ્રાફી અને તમારા રિપોર્ટ્સની એક આપણે એમ કહી શકીએ ડિસ્કશન તમને તમારા બધા જ ક્વેશ્ચનનો આન્સર આપી શકશે પરવીનબેન. એના માટે ફક્ત આટલી જરૂર છે, પણ ટેસ્ટ ટ્યુબ બેબી કરાવવા માટે મારું મંતવ્ય છે એવું તમને હું કહી શકું.
જી બિલકુલ, આશા રાખીએ આપને આપના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે. આ સાથે જ અન્ય એક દર્શક મિત્ર સાથે વાત કરીએ. ગાયત્રીબેન, આપનો પ્રશ્ન જણાવો.
હાલો.
જી, આપનો પ્રશ્ન જણાવો.
હા, મારો રિપોર્ટ મારા નોર્મલ આવે છે. નળિયુંને રિપોર્ટ કરવા છે, નોર્મલ આવે છે, પણ ઘણી જગ્યાએ દવા લીધી પણ કાંઈ રિઝલ્ટ નથી મળતું.
જી.
ગાયત્રીબેન, આપની ઉંમર કેટલી થઈ હશે બેટા?
મારે 23 વર્ષ ઉંમર.
અચ્છા, તમારી હજુ 23 વર્ષની જ ઉંમર થઈ છે. ગાયત્રીબેન, તમે ઘણા યંગ છો, ઘણા જુવાન છો, તમને લગ્ન વહેલા કર્યા છે અને તમે કદાચ એવું બી બની શકે જ્યારે લગ્ન વહેલા કોઈ બી વસ્તુ પહેલાં કરીએ એટલે લગ્ન વહેલા કરીએ અને પછી આપણે અમુક એના વર્ષો થઈ જાય તો આપણું જે મગજ છે તો એવું જ કામ કરવાનું કે આપણે લગ્નને ઘણા, અને આપણું સોશિયલ પ્રેશર, આપણો સમાજ છે એ પણ આપણને એવું જ કહેશે કે હવે કેમ પ્રેગ્નન્સી નથી, હવે પ્રેગ્નન્સી પ્લાન કરો. હું એટલું જ કહેવા માંગીશ, તમારા રિપોર્ટો બધા જ નોર્મલ હોય ને પ્રેગ્નન્સી ના રહે, હું એવું કહેવા માંગીશ કે જો તમારામાં આઈયુઆઈ જો ઓપ્શન, એટલે કે પતિનું વીર્ય પ્રોસેસ કરીને ગર્ભાશયની કોથળીમાં મૂકવાની ટ્રીટમેન્ટનું ઓપ્શન જો મને સોનોગ્રાફીમાં જોઈને વેલિડ ગણાશે તો હું તમને એવું કહેવા માંગુ છું તમારામાં આઈયુઆઈ કરીશું. પરંતુ પતિના વીર્યનો રિપોર્ટ પુષ્કળ પ્રમાણમાં ખરાબ હોય અથવા તો ગર્ભાશયની કોથળી કે અંડાશયની કોથળીમાં કોઈક એવી વિચિત્ર વસ્તુ જોવા મળે કે જે પ્રેગ્નન્સી નહીં રહેવામાં મદદરૂપ હોય, તો એ બધું સુધારીને હું એવું કહીશ કે જો ઓપ્ટિમમ રિપોર્ટ હશે તો તમારા જેવા કેસમાં આઈયુઆઈ, જો ઓપ્ટિમમ રિપોર્ટ નહીં હોય તો તમારા જેવા કેસમાં આપણે ટેસ્ટ ટ્યુબ બેબીની ટ્રીટમેન્ટ કહીશું. જો તમારી એવી ઈચ્છા હશે કે ના, મારે ઝડપી પ્રેગ્નન્સી જોઈએ છે, તો આવા કેસને, આવા લાંબા લગ્ન જીવનવાળા કેસને અમે એવું કહીએ છીએ કે તમે ટેસ્ટ ટ્યુબ બેબી તરફ આગળ વધી શકો છો.
જી બિલકુલ, આશા રાખીએ આપને આપના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે. ડોક્ટર, આગળ આપણે આઈવીએફ સેન્ટરના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરતા હતા અને તેમાં ટીમ વર્કની વાત કરતા હતા, તો તે વિશે જણાવશો?
હા, બહુ સરસ ક્વેશ્ચનનો આન્સર લે મીન્સ આપણે ડિસ્કશન છે વચ્ચેથી અધૂરી મુકાઈ હતી, પરંતુ એમાં એવું કહી શક્યું કે ટીમ વર્ક એટલે મેં તમને ના કીધું કે તમને શરદી ખાંસીને તાવ આવ્યો હોય અને તમે નજીકના ડૉક્ટર પાસે જાઓ, એ કન્સેપ્ટ એ મગજમાંથી, ખાસ કરીને આપણે ડિલિવરીનો દુખાવો પડે આપણે નજીકના ડૉક્ટર પાસે જઈએ, એ કન્સેપ્ટ મગજમાંથી બિલકુલ રીતે કાઢી કાઢવાનો જરૂર છે. કારણ કે ફક્ત એકલા, હું એમ કહું છું કે એકલી હોશિયારી, ડૉક્ટરની હોશિયારીથી પણ આ સબ્જેક્ટ ક્યાંય પૂરો થતો નથી. હું એવું કહી શકું કે એકલી હોશિયારી પ્લસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય કે ના, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ના હોય તો એકલી હોશિયારીથી કશું થવાનું નથી. ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું જ જરૂરી છે, એટલે કે સારા સાધનો, સારી લેબ, આઈવીએફ લેબ પુષ્કળ સારા પ્રમાણમાં હોવી જોઈએ અને સાથે સાથે એક્સપિરિયન્સ, આ બધી વસ્તુનો સમન્વય છે. અને મેં તમને પહેલાં બી કીધેલું કે તમે આપેલા જે સ્ત્રી બીજ અને પુરુષ બીજ છે એન્ડ ઓર્ગન છે, એટલે તમારી જોડે સપોઝ તમારા ઘરમાં 100 લખોટીઓ છે અને તમે 20 લખોટી તમે કોઈને આપી દો છો, હું નથી માનતો કે હવે તમારી જોડે બીજી 80 જ લખોટી વધી છે, 81મી લખોટી તમે દવા ગોળીથી ઉત્પન્ન નથી કરી શકવાના બેટા. એટલે હું એવું કહેવા માંગુ છું કે તમે તમારા સ્ત્રીબીજને પુરુષ બીજ જે એન્ડ ઓર્ગન છે એને સાચવીને વાપરવા જોઈએ. નહીં તો જનરલી એવું થતું હોય છે કે ગમે તેમ આડેધડ રીતે ગમે ત્યાં રીતે કોઈ પણ નવા સેન્ટરની અંદર સુવિધા વગર, જાણ્યા વગર તમે આઈવીએફ કરાવશો. દર્શક મિત્રો, એટલા માટે હું કહું છું કે તમે હવે જાગો, તમે એકચ્યુઅલી ઓપિનિયન લો, તમે આડેધડ રીતે નજીકના ભવિષ્યમાં નજીક રીતે નજીક જઈને એવી જગ્યાએ ટેસ્ટ ટ્યુબ બેબી ન કરાવો કે જેથી તમારું રિઝલ્ટ ન મળે, તમારા સ્ત્રીબીજનો બગાડ થાય. અલ્ટિમેટલી અમારા જેવા સેન્ટરમાં અમારે તમને એવું કહેવું પડે કે હવે ફક્ત સ્ત્રીબીજનું દાન, એટલે કે એક ડોનેશન is the answer. મારું ખાસ એવું કહેવું છે કે આ બધી વસ્તુ ન થાય એના માટે 3થી 4, હું એવું નથી કહેતો કે Dr. Jayesh Amin કે મને જ બતાવો, હું એવું બી કહેવા માંગુ છું કે you take opinion તમે જ્યારે બી ફેલ થાવ ત્યારે ઓપિનિયન લો, ડિસ્કશન કરો. હું એમ કહું છું ગુજરાતી ભાષામાં કે ડૉક્ટરનું માથું ખાઓ. જો ડૉક્ટર તમને ટાઈમ ના આપે તો હું નથી માનતો કે એની અંદર તમે આગળ વધી શકશો આ સબ્જેક્ટમાં. એટલે ટાઈમ આપે, સમજાવે, આ બધી જ વસ્તુમાં એ રીતે આગળ વધે. અને infrastructure, team, in house embryologist, એટલે કે એની અંદર જ ગુજરાતના 40 સેન્ટરોમાંથી ફક્ત 3થી 4 સેન્ટર એવા છે કે જેની અંદર ઇન હાઉસ એમ્બ્રિયોલોજીસ્ટ છે. બાકી બધા જ સેન્ટરની અંદર હું એવું કહી શકું કે ઇન હાઉસ એમ્બ્રિયોલોજીસ્ટ નથી. જોઈને, એકદમ વિચારીને, જ્યાં એમ્બ્રિયોલોજીસ્ટ, બધી જ સુવિધા, એક્સપિરિયન્સ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સ, આ બધી વસ્તુ હોય, તમારી જોડે કંઈક એના એવિડન્સ હોય, એવા સેન્ટરમાં બધી પૂછપરછ કરીને ત્યારબાદ જ સેન્ટરની અંદર આગળ વધવું જોઈએ, નહીં તો ફેલર તમે આવી શકે છે.
જી બિલકુલ. ડોક્ટર જયેશ, આ સાથે જે કોલર જોડાઈ ગયા છે તેમની સાથે વાત કરીએ. ગીતાબેન, આપનો પ્રશ્ન જણાવો.
હા, મારે એ આપણે બેબીનું ટેસ્ટી બેબી કરાવ્યું છે.
જી.
તો ટેસ્ટી બેબીમાં અત્યારે એને રિપોર્ટ
જી.
કેટલો આવે છે?
જી.
આપણે ટેસ્ટી બેબી કરાવ્યું છે ને બીજી વાર કરાવ્યું, એમાં રવિવારે રિપોર્ટ આવવાનો છે, એમાં સેજ એને બ્લીડિંગ થયું છે એમ.
ના, રિપોર્ટ રવિવારે આવવાનો હોય અને આજે વાર થયો છે બેટા, બુધવાર થયો છે, તો રવિવાર પહેલાં હું એવું કહું છું કાલે ને કાલે તમે અત્યારે બ્લીડિંગની દવા કરીને કાલે રિપોર્ટ કરે. બ્લીડિંગ થવાથી તમને ટેસ્ટ ટ્યુબમાં પ્રેગ્નન્સી નહીં રહે એવું ના કહું, એ નેગેટિવ ફેક્ટર ખરું, પણ નથી રહેવાનું એ વસ્તુ એકદમ ખોટી છે. રિપોર્ટ પોઝિટિવ આવે એટલે રિપોર્ટ પોઝિટિવ હોય તો બ્લીડિંગ બંધ થવાની દવા સાથે અને પ્રેગ્નન્સી મેન્ટેન રહેની દવા સાથે તમારે આગળ વધવું જોઈએ. કોઈ પણ નેગેટિવ વિચાર કર્યા વગર પહેલાં રિપોર્ટ કરાવવાનો, રિપોર્ટ કરાવીને જે દવા ગોળી જે પણ તમારા કન્સલ્ટ ડૉક્ટર હોય ડૉક્ટરને કન્સલ્ટ કરીને દવાઓનો ડોઝ વધારીને બ્લીડિંગ સ્ટોપ કરીને અને રિપોર્ટ શું આવે છે એ પ્રમાણે તમે ગુરુવાર રવિવારે રિપોર્ટ છે તો હું માનું છું કે ગુરુવારે પણ રિપોર્ટ કરાવશો તો તમને લગભગ એવો ખ્યાલ તો આવી જશે કે બિલકુલ નેગેટિવ છે કે ક્યાંક પોઝિટિવ છે, જેથી દવા ગોળીથી આપણે દામીને આપણી પ્રેગ્નન્સીને આપણે પામી શકીએ છીએ. એટલે નાસીપાસ કે નિરાશ થયા વગર કાલે ફટાફટ રિપોર્ટ કરાવો, તમારા કન્સલ્ટ ડૉક્ટર જોડે કન્સલ્ટ કરો અને બ્લીડિંગ બંધ થવાની ટ્રીટમેન્ટ કરાવડાવો અને એ પ્રમાણે આગળ વધો. પણ છેક રવિવાર સુધી રિપોર્ટ કરાવવાની રાહ જોવાનો કોઈ મતલબ પેદા નથી થતો. હું માનું છું કે ગુરુ કે શુક્રવારમાં તમે રિપોર્ટ કરીને જાણી શકો છો. 2-3 દિવસ પહેલાં તો તમને ખબર પડી જ જશે રિપોર્ટના કે તમારું ઇન્ટેન્ડેડ પોઝિટિવ રિપોર્ટ આવવાનો છે કે નહીં, એવું હું તમને સલાહ આપીશ ગીતાબેન.
જી બિલકુલ, આશા રાખીએ આપને આપના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે. ડોક્ટર જયેશ, આપ અમારી સાથે જોડાયા, માહિતી અને માર્ગદર્શન આપ્યું, દર્શક મિત્રોના પ્રશ્નોના ઉત્તર આપ્યા તે બદલ આપનો આભાર.
નમસ્કાર દર્શક મિત્રો.
તો આ સાથે જ YESDOCTOR.